વરસાદના વિરામ વચ્ચે આમોદમાં ઢાઢર નદીના પૂરના પાણીએ વિસ્તારમાં તારાજી સર્જી છે. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરીને જાત માહિતી મેળવી હતી. આમોદ નગર સહિત પંથકમાં હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ ઢાઢર નદીમાં આવેલા પૂરને કારણે નદી કાંઠાના ગામડામાં ખેતીને ભારે નુકસાન થયું છે. આમોદમાં નદી કાંઠાના ગામોમાં તંત્ર દ્વારા અત્યાર સુધીમાં ત્રણસો ચોર્યાસી લોકોનું સ્થળાંતર કરાયું હતું. તેમજ આમોદ તાલુકા વહીવટી તંત્ર દ્વારા જરૂરિયાતમંદ તેમજ મેડિકલ ઇમરજન્સીને લગતા લોકોનું એસડીઆરએફની ટીમની મદદથી રેસ્ક્યુ કરી સારવાર અપાવી સરાહનીય કામગીરી પણ કરી હતી. આ ઉપરાંત ઢાઢર નદીના પાણીએ દાદાપોર ગામે એક ચોત્રીસ વર્ષીય યુવાન નવીન બાડિયાનો પણ ભોગ લીધો હતો. ઢાઢર નદીના પાણીએ સર્જેલા વિનાશથી ખેડૂતોને પાકનું ધોવાણ થઈ ગયું હતું અને ખેતીને ખૂબ મોટો ફટકો પડ્યો હતો. આમોદ મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીએ પણ ઢાઢર નદીના પૂરના પાણીથી પ્રભાવિત અસરગ્રસ્ત ગામોની મુલાકાત કરી હતી. તેમજ ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ પણ વાડિયા દાદાપોર ગામોની મુલાકાત લઈ પૂરની પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને ઢાઢર નદીએ સર્જેલા પૂરથી તબાહીના દ્રશ્યો પણ નિહાળ્યા હતા. આમોદ પાસેથી પસાર થતી ઢાઢર નદીમાં સતત વધી રહેલા જળસ્તરને કારણે ઢાઢર નદીએ તેની ભયજનક સપાટી વટાવી છે અને હાલ ઢાઢર નદી એકસો બે પોઈન્ટ ત્રીસ ફૂટ ઉપર વહી રહી છે અને તેમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ત્યારે ઢાઢર નદીમાં વધી રહેલા ધસમસતા પાણી આમોદ જંબુસર રોડ ઉપર ફરી વળ્યા છે, જેના કારણે તંત્ર દ્વારા આમોદ જંબુસર ઉપરનો વાહન વ્યવહાર સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યો છે. આજે બપોરે ત્રણ કલાકે ભરૂચ જિલ્લા કલેક્ટર દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરવામાં આવી હતી.
આ ઢાઢર નદીમાં જે હાલ પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના કારણે ભરૂચના, ખાસ કરીને અમારા આમોદ અને જંબુસર તાલુકામાં ખાસા પાણી ગામો સુધી આવેલા છે. હાલ હમણાં જ હજી બાર લોકોનું અહીંયા રેસ્ક્યુ થયું છે અને એ રીતે અલગ અલગ જગ્યાએ ઓપરેશન્સ પણ ચાલી રહ્યા છે. ઘણા ગામોમાં ગામની અંદર પાણી નથી પણ રસ્તાઓથી કટ ઓફ થયા છે, તો ત્યાં પણ અમે પુરવઠા બાબતનું પણ અમે એન્શ્યોર કર્યું છે કે ત્યાં તમામ પ્રકારની સપ્લાય હાલ રહે. હજી લાગી રહ્યું છે કે આજકાલ સુધી તો આ પાણી ઓસરવામાં સમય લાગશે, એકાદ દિવસ તો એવું લાગી જ જવો જોઈએ. અમારી તમામ ટીમો હાલ અમે ત્રણ ડેપ્યુટી કલેક્ટર્સને અહીંયા સ્ટેન્ડ બાય પર રાખી દીધા છે અને તમામ ગામોમાં હાલ અમારી ટીમો ઓન the field છે. Thank you.